શહેરના રાંદેર વિસ્તારમાં આવેલી કોલેજમાં પ્રોફેસરની સામે વિદ્યાર્થીએ હાથ પર બ્લેડના ઘા મારી લીધા હતા. ઘટના બાદ કોલેજના પટાંગણમાં ચકચાર મચી ગઈ હતી. વિદ્યાર્થીને તાત્કાલિક ઇજાગ્રસ્ત હાલતમાં નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો. સમગ્ર ઘટના અંગે મળતી માહિતી મુજબ પર્વતપાટિયા વિસ્તારમાં આવેલ જલારામ સોસાયટીમાં રહેતો સુમિત કાંજી રબારી રાંદેર ખાતે આવેલી નવયુગ કોલેજમાં બીકોમના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરે છે. કોલેજમાં હાલ પરીક્ષા ચાલી રહી છે. એડવાન્સ એકાઉન્ટનું પેપર હતું. સુમિત પરીક્ષામાં 15 મિનિટ લેટ પહોંચ્યો હોવાથી તેને પરીક્ષામાં બેસવા દેવાની ના પાડવામાં આવી હતી. સુમિતે જણાવ્યું કે તે ફોન પર વાત કરતો ક્લાસમાં લેટ પહોંચ્યો હતો. તે મોબાઈલ અને પર્સ મૂકવા માટે બેગ વિશે પૂછી રહ્યો હતો. દરમિયાન પ્રોફેસર આવીને તેનો ફોન અને પર્સ લઈ લીધા હતા. પ્રોફેસરે તેને પરીક્ષામાં નહીં બેસવા દઈ કોપી કેસ કરવાનું કહેતા વિદ્યાર્થીએ પ્રોફેસરની સામે જ બ્લેડથી હાથ પર ઘા મારી લીધા હતા, જેથી પ્રોફેસર સમેત કોલેજનો સ્ટાફ દોડતા થઈ ગયા હતા. તાત્કાલિક વિદ્યાર્થીને નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો.
નવયુગ કોલેજમાં હું નવયુગ કોલેજ કોમર્સ કોલેજમાં અભ્યાસ કરું છું. અત્યારે હાલ મુજબ હાલ જે યુનિવર્સિટીની પરીક્ષા ચાલી રહી છે તેમાં હું 15 મિનિટ લેટ આવ્યો હતો. ત્યારે ત્યાં ઠાકોર મેડમ સુપ્રિન્ટેન્ડન્ટ કુમુદીબેન ઠાકોર પૂરું નામ એમનું, તેમણે પહેલેથી મારી વોચ ગોઠવી જ રાખી હતી. દરરોજ એ લોકો મારા પર ફૂલ વોચ રાખતા જ હોય છે અને વિદ્યાર્થીઓને અવારનવાર ત્રાસ આપે છે. અને હું હજુ કોલેજમાં ક્લાસમાં એન્ટર થયો ત્યારે મારા ખિસ્સામાં મોબાઈલ હતો, પણ હું હજુ પેપર પણ હાથમાં નહોતો લીધો, પુરાણી પણ નથી લીધી. હું એક વિદ્યાર્થીના દફતરમાં બેગમાં પછી ફોન મૂકવાનો હતો ત્યારે મેડમે મને ગૂંચવીને ટાઈમ પૂછ્યો કે કેટલા વાગ્યા, તો હું એ મોબાઈલ કાઢીને 12:45 બતાવ્યું, તો મોબાઈલ મારા હાથમાંથી લઈ લીધો. પહેલાં હું નહોતો આપ્યો, પછી હું એ સાહેબે મારા ખિસ્સામાંથી જબરજસ્તી કાઢી લીધો, બીજા જે અંદર સુપરવાઇઝર હતા ત્યારે તેમણે હું એ મોબાઈલ આપી દીધો. પછી હું એમને ઓફિસમાં રિક્વેસ્ટ કર્યો કે મેડમ મારે હું કંઈ કર્યું નથી, કેસ ખાલી ખોટો બનાવો નહીં. તો એમણે કીધું કે તારાથી જે થાય કરી લેજે, હું તારી બધી કાર્યવાહી કરી લેવા, તું હું જ્યાં સુધી છું ત્યાં સુધી તું ગ્રેજ્યુએશન કરી જ નથી શકવાનો. પછી હું પાછો એકવાર ગયો, મેડમ રિક્વેસ્ટ કર્યો, મેડમ માન્યા નહીં. પછી હું આ જ્યારે આ અંતિમ પગલું લીધું ત્યારે હું હાથમાં જે ચેકા માર્યા એના પછી પણ મેડમ મને એમ કહેતા હતા કે તું ગળા પર પ્રેસની આંબે ચેકા મારશે તો પણ મને કોઈ ફરક પડવાનો નથી અને હું મારી રીતે બધું જોઈ લઈશ અને બતાવી દઈશ તમે તારી શું છે અને શું નથી બધું બતાવી દઈશ. અને યુનિવર્સિટીનો નિયમ છે કે અડધો કલાક લેટ આવી શકો છો. મારે 12:30ની પરીક્ષા છે, અડધો કલાક એટલે 1 વાગ્યા સુધી હું આવી શકું. હું 12:45 આવી જ ગયો હતો કોલેજમાં, એટલે મારા પર કોઈ એવી રીતના એક્શન કરી શકે નહીં.
પણ તમે જે તમારી જાતે નસ કાપવાની જ્યારે હાથ પર ચીરા પાડ્યા છે, એવું કરવાની તમને શા માટે જરૂર પડી? શા માટે તમે એવું કર્યું?
સાહેબ, જરૂર તો એના માટે પડી કે હું છેલ્લા 4 વર્ષથી નવી કોમર્સમાં ભણું છું. અવારનવાર આવી રીતના મેડમો અમારા પર વોચ રાખીને અમને ગ્રેજ્યુએશન કરવા દેતા નથી. એ પહેલેથી અમને કહી દે છે કે તને અમે હું જ્યાં સુધી ત્યાં સુધી ગ્રેજ્યુએશન નહીં કરવા દેવામાં. હવે છેલ્લે કંટાળીને છેલ્લે વાલીઓને પછી બોલાવે, તો વાલીઓને એ લોકો ઊંધું માર્ગદર્શન આપીને એ લોકોના રસ્તે ચડાવી દે, તો વાલીને તો એમ જ કે અમારો છોકરો ખોટો હશે. પણ અમે આમ ખોટા નથી, આગળ પણ આવી રીતે ચાલી જ રહ્યું હતું, પણ કોઈ એનો એક્શન લેવામાં આવતો, કોઈ વિદ્યાર્થી પગલું ઉપાડી શકતું નહોતું. એટલે છેલ્લે મારે આ પગલું ઉપાડવું જ પડ્યું. બીજા ઘણા બધા વિદ્યાર્થી, કાલે પણ એક છોકરીને એને કેસ બનાવી દીધો હતો વગર કામે. એવા તો ઘણા બધા વિદ્યાર્થીઓ છે, સ્પોર્ટના પણ કેટલા વિદ્યાર્થીઓ છે, એમના પણ કેસ બનાવે છે આવી રીતના. એટલે કોઈ વિદ્યાર્થી તો બોલી ના શકે એ વિચાર એમના વાલી દબાઈને કરી લીધું. હું પણ આ પગલું પછી મારે છેલ્લે લેવું જ પડ્યું, ઘણા બધા વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે લીધું છે. એટલે આનું પરિણામ સારું આવે હું એવી તમને વિનંતી કરું છું કે મેડમના પાસે સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવામાં આવે.